રાજકોટમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જેમાં નવાગામ વિસ્તારમાં અસામાજિક તત્વોનો પોલીસનો ખોફ ઓછો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અહીં ગાડી ભટકાવા જેવી સામાન્ય બાબતે જીવલેણ હુમલો થયો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. નરેશ ઠાકોર નામના શખ્સે પોતાની બોલેરો કાર બાઇક પર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં ગભરૂ સાસકિયા નામના યુવકના ભાઈ સાથે નરેશ ઠાકોરની ગાડી અથડાઈ હતી. આ અદાવત યાદ રાખીને નરેશ ઠાકોરે ગભરૂ પર હુમલો કર્યો હતો. આ ઘટના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં નરેશ ઠાકોરે બે વખત બોલેરો ગાડી ગભરૂ પર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો.
શું નામ છે તમારું?
ગભરુભાઈ, હું રહું છું નવાગામ દિવાલિયાપરામાં. ગાડી જરીક મારા ભાઈએ અડાડી હતી, એ બાબતનો ખાર રાખીને મારા ઉપર બોલેરો ચડાવ્યો.
કોના દ્વારા બોલેરો ચલાવવામાં આવ્યો તો ક્યારની ઘટના?
ન- નરેશ નરેશ જિલ્લાભાઈ ઠાકોર, બાર તારીખ સાંજના છ સાડા છ.
તમારા ભાઈને ક્યાં કઈ જગ્યાએ એક્સિડન્ટ થયું? કઈ રીતે એક્સિડન્ટ?
એના ઘર પાસે જરીક ગાડી અડી ગઈ હતી, આઈસર ગાડી.
હવે શું માંગ છે તમારી?
મારે હજી એ ફરાર છે, એ ભાઈને કેસ કર્યો હતો પોલીસવાળાએ, જે ફરાર છે, જે રજૂ નથી કરી કરી છે, હજી રજૂ નથી થયો.
પોલીસ ફરિયાદ કરી કે શું?